અહીંયા રેલનગર અંડરબ્રિજમાં, રેલનગરમાં અમે રહેવા આવ્યા એના આઠ વર્ષ થયા. આઠ વર્ષથી અંડરબ્રિજની પરિસ્થિતિ આ જ છે. એમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા કર્યા નથી. એનું રિનોવેશન થયા ત્યારબાદ પણ પાણી તો એટલું જ ભરેલું રહે છે અને બધાય સેવાળ જામી ગયો છે, એટલે સ્કૂટર સ્લીપ થવાની શક્યતા વધારે રહે છે. સુવિધાના નામે મીંડું જ છે, એમાં ક્યાંય કાંઈ આગળ આવ્યા જ નથી. સુવિધા એકેય પ્રકારની નાગરિકોને મળતી જ નથી. કોઈ આવતું નથી અહીંયા જોવા. આ પાણીનો નિકાલ વ્યવસ્થિત પ્રમાણે થવો જોઈએ ને આ ચોમાસું ગયા બાદ હજી કાકા નથી સુકાણું. બહુ જ પડે છે. આ મારા સાસુ મારા પાછળ બેઠા એ પડી ગયા હતા એકવાર અહીંયા. આ કો- પાણીનો નિકાલ વ્યવસ્થિતપણે ક- સરકારે કરવો જોઈએ, જે ઈ કરતા નથી, પણ પૈસા ખૂબ લે છે સરકાર જનતા પાસેથી. એને હવે એટલું કહેવાનું કે આનો- આનો વ્યવસ્થિત નિકાલ કરો. આમાં નાગરિકો જેટલા હેરાન થાય છે એની હેરાનગતિ ઓછી કરો.